ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. ખાવડાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સમરી વાંઢ ગામના લોકો પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો કરવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં 40,000 જેટલી વસ્તી છે, જ્યારે 70,000 જેટલું પશુધન આવેલું છે. ઉનાળાની શરૂઆત સાથે જ અહીંયાના ગામડામાં પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે અહીંના લોકોને પીવાના પાણી માટે સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મહિનામાં 1થી 2 વાર ટેન્કર આવે છે, જેમાં ગામના લોકોને પૂરતું પાણી મળતું નથી. પરિણામે ગામના લોકો બાંડી ડેમમાંથી પાણી પીવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાનો આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.
પાણીની તો જે વાત મૂકી દો, ટાંકો પણ છે, અવાડા પણ છે, પણ ખાલી પડ્યા છે. અઠવાડિયામાં એક ફેરો પાણી આવે. 400-500 ગાયો છે, 400-500 હજાર બકરા છે. એ પાણી એક ટાંકો છે બસ, તમે જોયો ને રોડ ઉપર, બીજો તો છે નથી. આ એક ટાંકો અઠવાડિયામાં ગામને શું થાય પાણીની? આ તો મસ્જિદનું બોર છે, પણ આ બોર ખારો છે સાવ. આ જે બોરનું પાણી એ અમારે દૂધે વેચવામાં કામ આવે, કપડાં ધોવામાં, બાકી બીજો પાણી કામ નથી આવતો. અને નદીમાં તો છે નથી પાણી, અને તળાવ પણ સૂકી ગયો છે.
સાહેબ, પાણી માટે બહુ તકલીફ છે. મહિનામાં એક ફેરા આવે, અડધાને મળે, અડધાને ન મળે. અને બીજો પ્રાઇવેટ ટાંકાથી અમને 1-1 હજાર રૂપિયા આપી તો પાણી પીવા માટે જડે છે, નકા જડતો નથી. અને નદીઓ અને કૂવામાં બધો ખારો થઈ ગયો. પાણીની વ્યવસ્થા છે જ નથી અમારા ગામમાં. ઘણી વખત અમે રજૂઆત કરી છે તો પાણીની વ્યવસ્થા અમારી થઈ નથી. ટાંકા બનાવ્યા છે એની પણ હાલત જરા બહુ ખરાબ છે. અમારે કને જે ટાંકો એક જ છે સરકારી, બીજા બધા પ્રાઇવેટ છે. અત્યારે તમને જોવા તો બધા જોઈ લો, બધા ખાલી છે, એકમાં પાણી નથી. અને બીજા જો આપણે વાલમેન જે આ રહ્યા ને, એ પણ અમને બહુ તકલીફ આપે છે. પાણી ટાઈમ ઉપર અમને આપતા નથી. જે કતરાણથી રહ્યા એ બધા અમને ફોન કરી કે આપું છું, આપું છું, એવી રીતે અમને બે બે મહિના નીકળી જાય, પાણી નથી મળતું.
હવે આ સિમરી ગામ રતડિયા પંચાયતમાં આવે છે અને આ રતડિયા પંચાયતનું લાસ્ટ ગામ છે અને એમાં ટાંકા ને બધા મોટા મોટા બનેલા છે, અવાડાઓ બનેલા છે, જે તમને બતાડું છું. એટલે એ બધા ખાલી પડ્યા છે. પાણી ક્યારે અઠવાડિયામાં 1-2 વાર આવે તો આવે, બાકી ગામ લોકો એમને ફોન કરે. અમે ઘણીવાર રજૂઆત કરી છે, જે ખોટા અમને પણ વાયદા આપે છે કે નર્મદાનું પાણી પહોંચાડશું તમારે, પણ હજી સુધી પહોંચ્યું નથી. અને આ ગામમાં લગભગ 1000-1200ની આપણે પશુઓની વસ્તી હશે બધા થઈને, અને 400, 350, 400 માણસો હશે. એ બિચારો રોજ અમે સ્થાનિક આગેવાન છીએ તો એ અમારા પાસે આવે ત્યાં ઓફિસે કે આવી સમસ્યા છે. અમે ઘણીવાર રજૂઆતો કરી છે કે ભાઈ પાણીની સમસ્યા છે, પણ ઉપર કોઈ સાંભળવાળો છે નથી.
હવે તમે આ જોઈ લ્યો બધું, તમને જે યોગ્ય લાગે એ ઉપર તમે કાર્યવાહી કરો. અમે તો ઘણી કરી છે, ફાઇલો ભરેલી છે અમારા પાસે, પણ કોઈ ઉપર સાંભળતું નથી અમારું.
અમારો જે આ વિસ્તાર છે એ પચ્છમ વિસ્તાર કહેવાય. ભૌગોલિક દ્રષ્ટિએ પચ્છમ એ એક બેટ છે. આના ઉપર 15 જેટલી ગ્રામ પંચાયતો છે અને 40,000 જેટલી માનવ વસ્તી અને પશુઓની વસ્તી તો 70,000 ઉપર છે. રણ પ્રદેશો વચ્ચે આવેલા આ બેટ હંમેશા પાણી માટે તડપતું રહ્યું છે. જિલ્લા મથકથી 70થી 90 કિલોમીટરનું અંતરિયાળ અને દુર્ગમનું આ વિસ્તાર, બોર્ડરનું લાસ્ટ વિસ્તાર. જ્યારે આ વિસ્તારમાં અત્યારે વિકાસની હરણફાળ માટે બોર્ડરની અંદર સોલાર જેવી કંપનીઓ અંદર આવી છે અદાણીની, ત્યારે આ વિસ્તાર અનેક સમસ્યાઓથી પણ પીડાઈ રહ્યું છે. રણ પ્રદેશોમાં વિકાસ થાય છે, પરંતુ સ્થાનિક જનતા આજે પાણી માટે તડપી રહી છે. સ્થાનિક પાણીના સ્ત્રોતો ન હોતા નર્મદા પાણી આધારિત આ વિસ્તાર પાણી માટે વલખા મારી રહ્યું છે. આ વિશાળ વેકરિયાનું રણ પસાર કરીને આવતી અહીંયા પાઇપલાઇન, એમાં વચ્ચે ક્યાંક કાણા, ક્યાંક તૂટફાટ વગેરે વગેરે વસ્તુ થતા વિસ્તારના લોકોને પીવાનું પાણી નથી મળતું. અહીંનું જે વ્યક્તિ છે એ મોટા ભાગે ગૌપાલક છે. અત્યારે મોટા ભાગના ગૌપાલકો અહીંથી હિજરત કરી પોતાની ગૌ બચાવવા, પોતાના બાળકોનું આરોગ્ય, શિક્ષણ અને બધી વસ્તુની પરવા કર્યા વગર પોતાના પરિવારને અહીંયા મૂકીને અહીંથી માઇગ્રેશન કરી ગયા છે. જે વાગડ વિસ્તારમાં અત્યારે લોકો છે ત્યાં, કારણ કે અહીંયા પાણી નથી. પાણી માટે તડપતા વિસ્તારમાં ખરેખર આ વિસ્તારને જો નર્મદાનું પાણી આપવું હોય તો આપી શકાય એવું એક જગ્યા છે. અત્યારે રોડ ટુ હેવન જે ધોળાવીરાને રોડ જોડાઈ ગયો છે, આ બાજુ એકલથી બાંભણકાને જ્યારે રસ્તો જોડાઈ ગયો છે, ત્યારે ત્યાંથી નર્મદા કેનાલ જે પસાર થાય છે એમાંથી ફાંટો હોય તો ખડીર અને પચ્છમ આ બે બેટ ઉપર વસ્તી, માનવ વસ્તી અને પંચાયતોને પાણી પૂરું પાડવામાં આવે. તો તંત્ર પાસે અમારી વિનંતી છે કે ખડીર અને પચ્છમનું જે ભૂગોળ છે એ પ્રમાણે પચ્છમને માજુવાસથી કે ભરૂડિયાથી ત્યાંથી નર્મદાની પાઇપલાઇન નાખી અને પચ્છમને પીવા માટે પાણી આપવામાં આવે, અથવા પચ્છમની નદીઓ પર જે કાળા ડુંગરની તળેટીમાંથી મોટી મોટી નદીઓ આ રણ પ્રદેશમાં વહી જાય છે, એ નદીઓ પર મોટા ડેમો બાંધવામાં આવે તો પચ્છમમાં આ ઉત્તમ ધાન થાય અને બન્ની અને પચ્છમ બે વિસ્તારને પાણીનું હંમેશા માટે એ પ્રશ્ન હલ થાય તેવી અમારી માંગ છે.